જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવશે જનતા માટે બોલશે તો મામૂલી કેસમાં પણ પોલીસ એને પકડી અને જેલમાં પૂરતે છે આ ગુજરાતનો કાયદો છે ગોપાલભાઈ કયા નેતાના ઈશારે તમને લાગે છે આ ફરિયાદ થઈ છે કેમ કે રાત સુધી એવું કહેવાય છે કે કમલમથી આવા આદેશો અપાઈ રહ્યા હતા તો શું માનો છો આ ઘટનાને આ નર્મદા સીમિત છે કે પછી ગાંધીનગરથી આ પ્રકારની વાત સામે આવી રહી છે મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ ડ્રગ્સ વેચવાવાળા દારૂ વેચવાવાળા સરકારી અનાજ ખાઈ જવાવાળા જમીનો પર કબજા કરવાવાળા ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા એની એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી લે તો ગુજરાતની જનતા જોવે છે જાણે છે જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા મને કીધું કે તમે ભાજપમાં આવી જાવ તો કેસો પરત ખેંચાઈ જશે અને ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે તો પોલીસ એરેસ્ટ કરી લેતા બધાને યાદ છે અમે તો હતા જ બેઠા એક ડગલું ભરે તો કેસ થઈ જતો હતો જોરથી બોલે તો કેસ થઈ જાતો હતો ખાસે તો કેસ થઈ જાતો હતો જેવા સી આર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે એક ભાજપ માટેનો કાયદો એક આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો એ પોલીસ તમને પકડી જશે આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધો ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપમાં જોડાઈને ને બળાત્કાર કરો તો માફ છે ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે

જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસવાળાના આ જ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે છે જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે ચૈતરભાઈ જેવો ભણેલ માણસ પ્રવીણ રામ જેવો ભણેલ માણસ રાજુ ગરબડા જેવો માણસ ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ હારી કલમો લગાવશે સાચી કલમ લગાવશે આજ બુટલે બુટલેગરો ના કહેવાથી ખોટી કલમ લાગે છે છેલ્લો મારો પ્રશ્ન તમે જ્યારે અહીં આવી રહ્યા હતા રાજપીપળા તો તમને અટકાવવામાં આવ્યા પોલીસ સાથે તમારી બોલાચાલી થઈ તમે કીધું કે મને કોર્ટની અંદર જવું છે તમને જવા દેવામાં નથી આવ્યા કઈ રીતે જોઈ રહ્યા છો એક તરફ આપણે રીતે પૂજ જોઈએ તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે કઈ કલમ શું નામ છે કઈ સાલમાં કાયદો બન્યો તમે પોલીસ ને પૂછો ને શું કામ પૂછો મેં એમ કીધું હું હું વકીલ છું છું એ મારો અધિકાર છે પોલીસ કોણ છે મને કે કોના કોના વકીલ છો નથી હું આરોપી નો વકીલ છું હું ફરિયાદી નો વકીલ છું હું સાક્ષી નો વકીલ છું હું પંચો નો વકીલ છું પોલીસ ને શું લેવા દેવા છે એવું કોને એને પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છો અને અદાલત કોની છે ભાજપ ની અદાલત છે કે સરકાર ની અદાલત છે અને વકીલ અદાલતમાં માં નહીં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશન આવવા દેતા નથી મામલતદાર ઓફિસ આવવા દેતા નથી પ્રાંતમાં ઘૂસવા દેતા નથી સડકો પર ઊભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી તો જવાનું ક્યાં બુટલેગરો પાસે કમલમમાં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં આ કઈ હદની તાનાશાહી છે અને જનતાને વિનંતી છે કે જનતા હાથમાં જગાડે પોતાનો કે આ શું હાલે છે ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી ઓળખતું છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ ગોપાલ શું છે એડવોકેટ છે વિસાવદર જનતાએ જનતા જનપ્રતિનિધિ બનાવ્યો છે બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણી હોદ્દો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે તો એ મારી જનતાને અપીલ છે કે જાગો વિચારો આત્માને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં ગોપાલભાઈ અને એક વકીલ પણ કોર્ટમાં આવ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા અંદર નતા જવા દેવામાં આવ્યા દંડવત પ્રણામ કર્યા અને હર્ષ ફોન કર્યો ત્યારબાદ અંદર જવામાં આવ્યા એનો અર્થ તો એવો થયો ને કે હર્ષ કાયદો ખિસ્સામાં લઈને ફરે છે એનો અર્થ તો એવો થયો એટલે હવે અદાલતમાં જવાનું સંઘવીને પૂછવાનું કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું ના પડે ના જવા દેવાનું પણ હવે સંઘવીને પૂછીએ સંઘવી કેસે જ જવા દેવાનો એનો અર્થ એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી આવી ગઈ ગુજરાતમાં ચાલો